હા, હકા ભાઈ ભાઈ શાક વઘારે છે ભાઈ. હક્કા ભાઈ, હક્કા ભાઈ.
હા, ટમેટા લઈ લ્યો.
હું લઈ લઉં એને ભાઈ, બનાવજે સારું. કેને નાખવાનું કાંઈ કા
છોકરા ખાઈને તીખું જોઈએ.
તીખા નહીં હોય મસાલા, મોરા હાવ મરચા.
તીખા ન હોય પણ તોય તીખા મરચાં ન હોય. ન મરચાં ન હોય. છોકરા માટે ન હોય. આપણે ચાલે, મોટા ના હાલે, પણ છોકરા ન હાલે.
નિશાળે કાર્યક્રમ નહીં હકા ભાઈ?
હા હા હો, નિશાળે સુપરહિટ ભૂંગળા બટેકા સ્પેશિયલ પ્રોગ્રામ.
હા, એકા ઘડી ગોટો મારતો હું આવું.
કાંઈ કાંઈ નાખો, તમે બેઠો ને.
શું નાખવાનું એમાં તો હમણાં શું ખબર.
હા, તો બસ કરું.
તું બોલ આવે.
ખૂબ સરસ, તમામ બાળાઓને અહીં ધન્યવાદ મહેમાનોનું સ્વાગત કરવા બદલ. અહીં પધારેલ મહેમાનોનું શબ્દો થકી સ્વાગત થયા બાદ તમામ બાળા દ્વારા કરવામાં આવેલું ગીત દ્વારા સ્વાગત. હવે આપણા ગ્રામજનો પણ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી અને અહીં પધારેલ મહેમાનોનું સ્વાગત કરવા માંગે છે, ત્યારે હું આપણા ગામના સરપંચ શ્રી વજાભાઈને વિનંતી કરીશ કે એવી ખાનપરા સાહેબ કે જેઓ મુખ્ય મહેમાન તરીકે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં હાજર છે, ત્યારે તેમનું સ્વાગત આપણા ગામના સરપંચ શ્રી વજાભાઈ કરશે. ત્યારબાદ તેમની સાથે પધારેલા પટેલ ડીવી સાહેબ, તેમનું સ્વાગત આપણા એસએમસીના અધ્યક્ષ શ્રી હકાભાઈને વિનંતી કરીશ કે તેઓ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી અને સ્વાગત કરશે. હવે જ્યારે આપણે આ બે હજાર ચોવીસ પચીસ શાળા પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ માટે ભેગા થયા છીએ, ત્યારે આપણે શું જાણીએ છીએ કે પહેલાના સમયની અંદર આ કોઈ પ્રવેશોત્સવ આ રીતે કરવામાં આવતો નહોતો. અને જ્યારે અમે ભણતા, અહીં મંચસ્થ સૌ મહેમાનો ભણતા, ત્યારે જેને કહેવાય કે ટીંગાટોળી કરી અને પ્રવેશ ઉત્સવ કરવામાં આવતો અને મમ્મી પપ્પા પાછળ ફૂટી લઈને તૈયાર હોય. અને આજે આ પ્રવેશોત્સવનું પરિણામ એ છે કે અહીં જે કોઈ બાળકો બેઠા છે કે જેને આપણે ધોરણ એકમાં પ્રવેશ આપવાના છીએ, બાલવાટિકામાં આપવાના છીએ, એમાંથી એક પણ છોકરું અત્યારે તમને રડતું દેખાશે નહીં. તો આટલા પ્રવેશોત્સવના પરિણામનું જેને ફળ કહેવાય તો એ આ છે. અને આપણા અત્યારના હાલના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમના અહીંના મુખ્યમંત્રી કાળ દરમિયાન આ પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી અને આજે વર્ષો વીતી ગયા અને એ પ્રવેશોત્સવને કારણે કન્યાઓની અંદર કેળવણીનું મહત્વ પણ વધ્યું છે અને શાળાઓમાં શક્ય છે ત્યાં સુધી નામાંકનનું પ્રમાણ પણ વધ્યું છે. તો આપણને આ પ્રવેશોત્સવને કારણે ઘણા બધા ફાયદાઓ થયા છે. ત્યારે હવે આપણે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમને આગળ ધપાવી રહ્યા છીએ, તો આપણે સૌ પ્રથમ જેના માટે ભેગા થયા છીએ કે જેને આપણે પ્રવેશ આપવાનો છે, એવા બાલવાટિકામાં પ્રવેશ મેળવતા બાળકોને આપણે પ્રવેશ આપીશું. તો અહીંથી હું જેના નામ બોલું એ વિદ્યાર્થીઓ સૌ પ્રથમ બાલવાટિકાના વિદ્યાર્થીઓ અહીં સ્ટેજ ઉપર આવશે અને અહીં પધારેલા આપણા મુખ્ય મહેમાન શ્રી એવી ખાનપરા સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ બાળકોને પ્રવેશ આપી અને એમના શિક્ષણની શરૂઆત કરાવશે.
સૌપ્રથમ બાલવાટિકાના તમામ બાળકો પોતાની જગ્યા ઉપર ઊભા જ કરી દઈએ એમને. અને પ્રથમ પાંચ બાળકોના હું જેના નામ બોલું: કૃષ્ણાબેન વાઘજીભાઈ, તુલસીબેન પ્રવીણભાઈ, જેન્સીબેન ભરતભાઈ, ધવલભાઈ છેલાભાઈ, નયનભાઈ છેલાભાઈ. આ પાંચ બાળકો અહીં આવી જાઓ અને મહેમાનશ્રીને નમ્ર વિનંતી કરીશ કે તેઓને પ્રવેશ આપશે.
મેન માણસ લઈ ગયો.
સાહેબ, એમના શિક્ષણની શરૂઆત થઈ રહી છે ત્યારે આપણે તાળીઓથી વધાવીશું કે શિક્ષણના જીવનની અંદર પ્રથમ પગથિયું માંડી રહ્યા છે અને એવું આગળ જતા જીવનમાં ખૂબ પ્રગતિ કરે તેવા સૌ મહેમાનો તથા સ્ટાફગણના આશીર્વાદ છે. દાંત કાઢવાના ફોટા હારા આવે હો. નેંજા.
બધા અહીંથી લાઈનમાં ઉપર ચડી જાવ સ્ટેજ ઉપર. બાલ વાટિકા વાળા પહેલા ધોરણ વાળા નહીં, પહેલા ધોરણ વાળા બેસજો. એમને આમ તો લઈ લ્યો, એટલે એના અલગ છે, એટલે એના પેકિંગ અલગ. એ પેલા બાલ વાટિકા વાળા.
રાજુબા છોકરા ના ઉભા છે. રાજુબા રાજુબા અંદર
શું હું ને મને ખબર ન હું કેદી પ્રવેશ થયું
રાજુબા અંદર કોંગ્રેસ શું તેરવાનું
એનું નામ શું મેહુલ સર?
કરે એના મારી પર
આવડી થઈ
એવડી જ છે
એવડી કરશે ને
બકડી એ કરે જ છે બીજીને મોટીને.
બકડી આમ તેલ વધારી દઈશું.
શું એટલે વધારે જોઈશે? તેલ વધારે જોઈશે?
ઓમાં હાલે હકાઈ ઓછા ઓછા પહેરવા પેલા ચાલુ જ કરી દે.
હમ
ખૂબ સરસ.
બાસ્કો ભરી લે
આપણે તમામ બાલ વાટિકામાં પ્રવેશ મેળવનાર બાળકોને આપણે પ્રવેશ આપી ચૂક્યા છીએ.
ન હાલે. હે
હવે જેઓ
હે
બટેકા વગર નાખે
એ તો કમ્પ્લીટ બધું
ધોરણ એકની અંદર પ્રવેશ
ઓલા જ થયા ને
કેમેરા એક જ ફેરવવાના.
મેળવવાના છે તેવા એકના તમામ બાળકો સ્ટેજ ઉપર આવી જાય, એમને પણ અહીં આપણે પ્રવેશ આપીશું.
ઘડીક રહ્યો પછી પાંચ મિનિટ ચાલુ કરી ઘડીક તાર જોવું જો.
ધોરણ એક વાળા તમામ બાળકો ફરીથી એકવાર પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે તેવા બાળકોના નામ બોલું છું. મેરાભાઈ, ડાયાભાઈ, સાહિલ, રસિકભાઈ, કિંજલ, હરિભાઈ, હરેશ, રમેશભાઈ, અક્ષિતા, પ્રવીણભાઈ, પ્રિયંકા, રમણસિંહભાઈ. હા, આ એક બાકી છે. પાંચ બાળકો આપણે અહીં ધોરણ એકમાં પણ પ્રવેશ મેળવી રહ્યા છે. પાંચે બાળકોને આપણે કીટ અર્પણ કરીશું.
એક એવું હતું તો બગાડે.
એક
બગાડે.
હવે કહેજો આપણે હવે
ખૂબ સરસ રીતે આપણે બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપી ચૂક્યા છીએ અને એ પણ કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના, જેને કહેવાય ને કે એક પણ છોકરું રડ્યું નથી. તો ખૂબ ખૂબ આભાર મહેમાનોનો પ્રવેશ આપવા બદલ. હવે આપણે આપણા કાર્યક્રમને આગળ વધારીશું. હું આપણી શાળાના બાળક જગદીશભાઈ નંદાભાઈ કટોણાને વિનંતી કરીશ કે તેઓ આજે બેટી બચાવો બેટી પઢાઓ કે જે આ કાર્યક્રમને સંલગ્ન વિષય છે, તો જગદીશભાઈને હું વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવી અને આપણને બે શબ્દો બેટી બચાવો બેટી પઢાઓ વિશે સંભળાવશે. ચાલો,
માનનીય શ્રી ખાનપરા સાહેબ તથા માનનીય શ્રી ગામના સરપંચ શ્રી તથા મારા વહાલા બાળકો, ભાઈ તથા બહેન, હું આજે બેટી બચાવો બેટી પઢાઓ વિશે બે ત્રણ શબ્દો કહીશ, તો તમે બધા શાંતિથી સાંભળજો. મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશમાં દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો યોજના શરૂ કરવાની જરૂર ઊભી કરી છે. એ પણ આપણા માટે ખૂબ જ દુઃખની વાત કહેવાય છે. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન આપવું જોઈએ એટલું મળી શકતું નહીં, કારણ કે હજી પણ સ્ત્રીઓને સન્માન મળતું નથી. હાલમાં આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ પણ આપણા માટે ખૂબ જ ચિંતાની વાત છે. સમગ્ર ભારતની દીકરીઓ શિક્ષિત બનાવવા માટે, ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બાવીસમી બાવીસમી જાન્યુઆરી બે હજાર અગિયારના રોજ બે બે હજાર અગિયારના રોજ હરિયાણાના પાણીપત શહેરના બેટી બચાવો બેટી પઢાઓ નું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ સરસ જગદીશ, કે જેને આપણને ઓછા શબ્દોમાં ઘણું બધું કહી દીધું છે. હવે આગળ આપણે આપણી નિશાળમાં ગયા વર્ષે લેવાયેલી વાર્ષિક પરીક્ષાની અંદર કે ધોરણ ત્રણ થી લઈ અને આઠ સુધીના બાળકોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણ નંબર મેળવેલા બાળકોનું અહીં આપણે ઇનામ આપી અને પ્રોત્સાહિત કરવા માંગીએ છીએ. ત્યારે સૌ પ્રથમ હું ધોરણ ત્રણમાં પ્રથમ નંબર મેળવેલ વીજવાડિયા અશ્વિન વાલજીભાઈ એને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર આવી અને ખાનપુરા સાહેબના હસ્તે ઇનામ ગ્રહણ કરશે. બધા ઇનામ સાહેબ અહીંયા જ લઈ જાઓ.
પ્રથમ નંબર મેળવેલ તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ ખાનપુરા સાહેબ કરશે. દરેક ધોરણની અંદર પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓ.
હા, ચાલુ રે, ડૂકો પડી ગયો એટલે થઈ જાય.
ધોરણ ત્રણમાં આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું કે જેને મહેનત થકી અને પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ધોરણ ચાર ની અંદર પ્રથમ નંબર રાવા આદિત્ય સતાભાઈ, જેના નામ બોલવું એ ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. ધોરણ પાંચ ની અંદર પ્રથમ નંબર મેળવનાર ભીલ કેતન રાજુભાઈ, ભીલ કેતન રાજુભાઈ. ધોરણ છ ની અંદર પ્રથમ નંબર મેળવનાર કટોણા સંદીપ અશોકભાઈ. ધોરણ સાત ની અંદર પ્રથમ નંબર મેળવનાર કટોણા જગદીશ નંદાભાઈ. ધોરણ આઠ ની અંદર કે અહીંથી પૂરું કરેલ છે એવા વિંજવાડિયા શૈલેષ ભરતભાઈ ધોરણ આઠ ની અંદર પ્રથમ નંબર મેળવ્યો છે. તો ખૂબ ખૂબ અભિનંદન ધોરણ ત્રણ થી આઠ માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર તમામ બાળકોને. હવે હું દેવી પટેલ સાહેબને વિનંતી કરીશ કે દ્વિતીય નંબર જેને મેળવ્યો છે એવા તમામ બાળકોને ઇનામ આપી અને આપ પ્રોત્સાહિત કરશો. ધોરણ ત્રણમાં દ્વિતીય નંબર મેળવ્યો છે કટોણા મુકેશ નવઘણભાઈ. ધોરણ ચાર ની અંદર ઝીંઝુવાડિયા હિતેશ પ્રવીણભાઈ. ધોરણ પાંચ ની અંદર દ્વિતીય નંબર કટોણા સાવંત પ્રવીણભાઈ. ધોરણ છ ની અંદર દ્વિતીય નંબર રોહિત વજાભાઈ. ધોરણ સાત ની અંદર દ્વિતીય નંબર કટોણા સવજી કાળુભાઈ. ધોરણ આઠ ની અંદર દ્વિતીય નંબર રાવા નવઘણ રમેશભાઈ. જેઓ હાજર નથી એમની જગ્યાએ ભરતને વિનંતી કરીશ કે તે ઇનામ ગ્રહણ કરે. હવે તૃતીય નંબર મેળવનાર વિદ્યાર્થીઓને આપણા ગામના સરપંચ શ્રી વજાભાઈને વિનંતી કરીશ કે તેઓ ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશે. ધોરણ ત્રણમાં વિંજવાડિયા સંજના અલ્પેશભાઈ, વિંજવાડિયા સંજના અલ્પેશભાઈ. તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીશું આપણે. ધોરણ ધોરણ ચાર ની અંદર કટોણા સુરેશ મેહુલભાઈ. ખૂબ ખૂબ આભાર વજાભાઈનો પ્રોત્સાહિત કરવા બદલ. હવે હું જલાભાઈને વિનંતી કરીશ કે તેઓ ધોરણ છ માં તૃતીય નંબર મેળવનાર, ધોરણ પાંચમાં કટોણા સુરેશ રસિકભાઈ અને દિવ્યાદાન દેવસીભાઈ કે જેઓ બંનેનો ત્રીજો નંબર મેળવેલ છે, બંનેને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે. ધોરણ છ ની અંદર તૃતીય નંબર મેળવનાર વિંજવાડિયા કૌશિક વીએસભાઈ.
ખૂબ ખૂબ આભાર છેલ્લાભાઈને પ્રોત્સાહિત કરવા બદલ. હવે હું હકાભાઈને વિનંતી કરીશ, એસએમસી અધ્યક્ષ, તે ધોરણ સાત અને આઠમાં તૃતીય નંબર મેળવેલા વિદ્યાર્થીઓનું ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશે. ધોરણ સાતમાં કટોણા જયેશ ભરતભાઈ હકાભાઈ, ધોરણ સાતમાં તૃતીય નંબર. ધોરણ આઠ ની અંદર ત્રીજો નંબર મેળવ્યો છે વિંજવાડિયા રામજી મુકેશભાઈ, વિંજવાડિયા રામજી મુકેશભાઈ. આ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર તમામ બાળકોનો ખૂબ ખૂબ અભિનંદન અને આગળ પણ પ્રથમ નંબર જાળવી રાખે અને જેના નંબર નથી આવ્યા એ લોકો પણ આગામી સમય આ લિસ્ટમાં નામ હાંસિલ કરે એવી શુભેચ્છાઓ. હવે બાળકોનું તમામનું સન્માન કર્યું છે, ત્યારબાદ ઘણી બધી એવી પરીક્ષાઓ હોય છે કે જે હળવદ, મોરબી કક્ષાએ લેવાતી હોય છે અને શક્ય હોય ત્યાં સુધી આપણે તમામ બાળકોને આ પરીક્ષા દેવડાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. કોઈ પણ પરીક્ષા આપણે ખાલી નથી જવા દીધી, એ શિષ્યવૃત્તિની હોય તો ભલે અને બીજી કોઈ પરીક્ષા હોય કે કોઈ કાર્યક્રમ હોય, જેટલું શક્ય બને ત્યાં સુધી આપણે એની અંદર ભાગ લેવાનો પ્રયત્ન કર્યો છે. અને એની અંદર આપણા શાળાના એનએમએમએસ ની અંદર પણ ઘણા બધા છોકરાઓએ પાસ કરી છે, પણ આપણે અત્યારે આ તકે જેને શિષ્ય શિષ્યવૃત્તિ માટેની પરીક્ષા કહીએ છીએ કે.